સોનગઢ નગરપાલિકા દ્વારા વિકાસના નવા પાયાનો પ્રારંભ. સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ ગુજરાતના સપના સાકાર કરવા શહેર વિકાસ યોજના અંતર્ગત અનેક કામોની શરૂઆત કરવામાં આવી રહી છે, ત્યારે આજરોજ વિઠ્ઠલ રૂકમણી મંદિર, ઉકાઈ રોડ, સોનગઢ ખાતે વિશાળ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અંતર્ગત આઉટગ્રોથ એરિયામાં સ્ટ્રીટ લાઇટ સાથે પોલ નાખવાનું કામનું ખાતમુહૂર્ત તથા દેવજીપુરા વોટર વર્ક્સ ખાતે 10 લાખ લીટરની ઈએસઆર પાણીની ટાંકી બનાવવા માટેના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું. કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય ડોક્ટર જયરામભાઈ ગામિત હાજર રહ્યા, જ્યારે કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે સુરજભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા. આ અવસરે સોનગઢ નગરપાલિકાના પ્રમુખ સારિકાબેન પાટીલ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ ગામિત, બાંધકામ અધ્યક્ષ આશીષભાઈ શાહ, પાણી પુરવઠા અધ્યક્ષ ડોક્ટર સ્વપ્નિલભાઈ પાટીલ, કારોબારી અધ્યક્ષ હેતલભાઈ મહેતા, વીજળી શાખા અધ્યક્ષ હેતલબેન દવે સાથે સોનગઢ નગરપાલિકા ચીફ ઓફિસર સહદેવસિંહ વનાર ઉપસ્થિત રહ્યા. સાથોસાથ સોનગઢ નગરપાલિકાના તમામ કોર્પોરેટરો અને કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ કાર્યક્રમ દ્વારા સોનગઢ શહેરના વિકાસમાં એક નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે અને આવનાર સમયમાં નાગરિકોને વધુ સારી સુવિધા મળી રહે તેવા સંકલ્પો વ્યક્ત કરવામાં આવ્યા હતા.
જી, આજરોજ સોનગઢ નગરપાલિકા દ્વારા આદરણીય ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિત સાહેબ તથા જિલ્લા પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા સાહેબના હસ્તે નગરપાલિકા પ્રમુખ સારિકાબેનની હાજરીમાં 15મા નાણાપંચની ટાઈટ ગ્રાન્ટમાંથી 10 લાખ લીટરની પીવાના પાણીની ટાંકીનું લોકાર્પણ કરવામાં આવ્યું તથા 3 કરોડ ને 87 લાખના આઉટગ્રોથ એરિયાની જે ગ્રાન્ટ છે તેના લાઇટ વિથ પોલનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
આ કામોના લોકાર્પણ થવાથી લોકોને શું ફાયદો થશે?
આ કામમાં લોકાર્પણમાં પ્રથમ જે સ્ટ્રીટ લાઇટનું કામ છે, જે આઉટગ્રોથ છે કે જે સોનગઢ નગરની હદ છે તેની સાથે જે તાલુકો જોડાયેલો છે ગામડા, તે વિસ્તારના આઉટગ્રોથ એરિયામાં જે સ્ટ્રીટ લાઇટ આવશે એટલે તેમાં આપણી જે જનતાઓને ખૂબ જ ફાયદો થશે ને એક સરસ વિકાસનું કામ થશે.
આશરે કેટલા રૂપિયાના કયા કામોનું લોકાર્પણ થયું?
આશરે 3 કરોડ ને 87 લાખનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સ્ટ્રીટ લાઇટ વિથ પોલ તથા 1 કરોડ ને 15 લાખની પીવાના પાણીની 10 લાખની ટાંકીનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સોનગઢ નગરમાં એમ તો ક્યાંક પીવાના પાણીની સમસ્યા નથી, પણ જે કશે બાકી હતી તે પણ આનાથી પૂર્ણ થશે એવું લાગે આપને?
જી, ચોક્કસ પૂર્ણ થશે. જૂની જે 50 વર્ષ જૂની ટાંકી હતી એને ડિમોલાઇઝ કરીને 4 લાખ લીટરની હતી, હવે 10 લાખ લીટરની આ નવી ટાંકી બનાવવામાં આવેલ છે, જેને ટૂંક જ સમયમાં કાર્યરત કરીને આમ તો બધે પાણીની સમસ્યા નથી, પણ જ્યાં પણ બાકી છે ત્યાં પૂરી રીતે પહોંચાડવામાં આવશે.
આવનાર દિવસમાં સોનગઢ નગરપાલિકા વિકાસ કાર્યોમાં કોઈ નવું આયોજન ખરું?
જી, આવનાર વિકાસ કાર્યમાં જે સ્વિમિંગ પુલનું આપણે ખાતમુહૂર્ત કર્યું છે એનું ટૂંક સમયમાં લોકાર્પણ કરીશું. તેની સાથે ગ્રાઉન્ડનું અત્યારે કામ ચાલી રહ્યું છે, ક્રિકેટ ગ્રાઉન્ડનું, તેની સાથે ઇન્ડોર રમતો બધું સાથે આવશે અને એનું પર લોકાર્પણ કરવામાં આવશે.
જી, આભાર.
Thank you.
Reporter Manish Gyanchandani, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.